નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. જનસેવા કેન્દ્ર પર જે જે સેવાઓ કરવામાં આવતી હતી એવી જે મહેસૂલ વિભાગની સેવાઓ છે, સામાજિક અધિકારિતા અને ન્યાય વિભાગની ઘણી બધી સેવાઓ છે, એવી ઘણી બધી સેવાઓ જે આપણે તાલુકા કક્ષાએ જઈ અને પછી એ ડોક્યુમેન્ટ કે સેવાઓ મેળવવી પડતી હતી. આવકનું ફોર્મ ભરવું હોય, પછી જાતિનું પ્રમાણપત્ર છે, નોન ક્રિમિલેયર છે, આના માટે આપણે તાલુકા કક્ષાએ જવાનું, જનસેવા કેન્દ્રે ફોર્મ ભરવાનું અને ધક્કા ખાવા પડતા હતા. પરંતુ હવે સરકારશ્રી દ્વારા પરિપત્ર કરી અને ગ્રામ પંચાયતને આની સત્તાઓ આપેલી છે. ટોટલ પાસઠથી લઈ અને સિત્તેર જેટલી સેવાઓ છે એ ગ્રામ પંચાયત ખાતે જ હવે પૂર્ણ કરવામાં આવશે. આવી સેવાઓનો લાભ દરેક નાગરિક ગ્રામ પંચાયતથી મેળવી શકશે. એનું લિસ્ટ પણ આપી દીધું છે કે કઈ કઈ સેવાઓ તમને ગ્રામ પંચાયત દ્વારા મળી રહેશે. તો આ રીતનો પરિપત્ર કર્યો છે અને મહેસૂલ વિભાગની સેવાઓનું લિસ્ટ અહીં સૌપ્રથમ આપી દીધું છે. એક તો વારસાઈનું પ્રમાણપત્ર આપવું, ત્યાર પછી સોલ્વન્સી પ્રમાણપત્ર, દા દારપણાનો દાખલો, ત્યાર પછી અધિનિવાસ પ્રમાણપત્ર, ત્યાર પછી દારૂખાનાના વેચાણ માટેનો હંગામી પરવાનો મેળવવા બાબત, ચારિત્ર્ય પ્રમાણપત્ર, લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એ હેઠળ મંજૂરી આપવા બાબત, સરકારી ખાતાની જમીનની માંગણી, દારૂ ખાતાના વેચાણ સંગ્રહ માટેનો પરવાનો મેળવવા બાબત, સ્ટેમ્પ વેન્ડર પરવાનો પરવાનો તાજો કરવા બાબત, રેવ લેન્ડ રેવન્યુ કોડની કલમ પાસઠ હેઠળની મંજૂરી બાબત, બિનખેતી રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બેંક, એલઆઈસી, અન્ય નાણાકીય સંસ્થામાંથી મકાન બાંધકામ લોન મેળવવા જરૂરી ના વાંધા પ્રમાણપત્ર મેળવવા બાબત, રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બાંધકામની મુદત વધારવા બાબતની માંગણી, ખેતીના હેતુ માટે જમીન એકત્ર કરવા માટે પરવાના તાજા કરવા અંગે, ત્યાર પછી એક્સપ્લોઝિવ નિયમો હેઠળ સ્ટોરેજ લાયસન્સ આપવું, પરવાના સ્થળે ફેરફાર, નામ ફેરફાર, ઉમેરા અંગે આ તમામ સેવાઓ છે. ત્યાર પછી પેટ્રોલિયમ પેદાશોના પરવાના આપવા અંગે પિટિશન રાઇટર પરવાનો તાજો કરવા, વ્યક્તિગત જમીનની માંગણી, ગ્રામ્ય વિસ્તાર ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ કુદરતી અકુદરતી મૃત્યુ સહાય, સીધી લીટીના વારસદારની વારસાઈના કિસ્સા માટે સોગંદનામું, ગ્રામ્ય મહેસૂલ ગ્રામ્ય વિસ્તાર મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, ખેડૂત હોવાનું પ્રમાણપત્ર, ત્યાર પછી રાહત દરે ફાળવવામાં આવેલ પ્લોટ ઉપર બાંધકામ કરવામાં થયેલ વિલંબ નિયમબદ્ધ કરવા બાબત, ટ્રસ્ટ રજિસ્ટર સંસ્થાની જમીનની માંગણી, સ્ટેમ્પ રિફંડ આપવા અંગે સરકારી સહકારી મંડળીની જમીનની માંગણી, જમીન મહેસૂલ સંહિતાની કલમ પાસઠ હેઠળ મંજૂરી, આહાર ગૃહ પ્રમાણપત્ર તાજું કરાવવું, ગ્રામ્ય વિસ્તાર રહેણાંકના હેતુ માટે ગૃહ નિર્માણ બોર્ડની બોર્ડને જમીન આપવા, બિનખેતી થયેલ જમીનના હેતુફેર કરવા. ત્યાર પછી નીચે સહકાર અધિનિયમ ઓગણીસો એકસઠ અન્વયે સહકારી મંડળીની સામાન્ય સભા બોલાવવા બાબત, શહેરી વિસ્તાર ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત, શહેરી વિસ્તાર રહેણાંકના હેતુ માટે વ્યક્તિગત અને ગૃહ નિર્માણ મંડળીને જમીન આપવા બાબત, શહેરી વિસ્તાર મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, સ્ટેમ્પ વેન્ડર લાયસન્સ મેળવવા માટે અરજી, ખાનગી માલિકીની ઝાડ કાપવા મંજૂરી, સ્મશાન કબ્રસ્તાન માટે જમીન નિયમ કરવા માટે જમીન મહેસૂલ સંહિતાની કલમ ત્રેસઠ હેઠળ મંજૂરી, સોલવન્ટ પરવાના આપવા બાબત, પછી રાવળા હકની જમીન કાયમી હકમાં તબદીલ કરવા બાબત, ગ્રામ્ય વિસ્તાર માજી સૈનિકોને રહેઠાણ માટે જમીન આપવા બાબત, શહેરી વિસ્તાર સરકારી કર્મચારી તરીકે જમીન આપવા બાબત, ગ્રામ્ય વિસ્તાર સરકારી તરીકે સરકારી કર્મચારી તરીકે જમીન આપવા બાબત, ગ્રામ્ય વિસ્તાર સહકારી મંડળીઓને જમીન આપવા બાબત, છૂટક જથ્થાબંધ પરવાનો આપવા અંગે ભાગીદારી ભાગીદારી ખત આધારે નામ દાખલ કે કમી કરવા અંગે પ્લોટની વારસાઈ કરવા માટેની અરજી બાબત, ખેતીની જમીન એકત્રિત કરવા બાબત, બિનખેતી શરત ભંગ બદલ એનઓસી આપવા, ત્યાર પછી શાસ્ત્રી મેદાન ભાડે મેળવવા બાબત, છૂટક જથ્થાબંધ ઉત્પાદક અને પેટ્રોલિયમ પેદાશોના છૂટક કે જથ્થાબંધ પરવાના આપવા અંગે, બિનખેતી શરત ભંગ બદલ એનઓસી આપવા બાબત. આટલી છે એ મહેસૂલ વિભાગની સેવાઓ છે. નીચે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની સેવાઓ છે. એમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમીલેયર અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર માટે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગો માટે પાત્રતા પ્રમાણપત્ર આવક સાથે, અન્ય પછાત વર્ગોનું જાતિ અંગેનું અને નોન ક્રિમીલેયર પ્રમાણપત્ર ભારત સરકાર માટે. ત્યાર પછી એસસીનો દાખલો આપવામાં આવશે જ્ઞાતિ અંગેનો. ત્યાર પછી ભારત સરકારનું આવક અને અસ્કયામતો માટેનું પ્રમાણપત્ર, વિચરતી વિમુક્ત જાતિ માટે પ્રમાણપત્ર પંચાયતનું આવશે ગ્રામ્યનું. ત્યાર પછી ભારત સરકારના જ્ઞાતિ એસસીનો દાખલો આપવા બાબત, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગોના નિભાવ માટેની યોજના, Indira Gandhi National Old Age Pension યોજના અને વયવંદના યોજના, રાષ્ટ્રીય કુટુંબ યોજના, સંકટ મોચન યોજના, અંત્યેષ્ટિ સહાય, આ તમામ સેવાઓ ટોટલ અડસઠ જેટલી છે, સડસઠ જેટલી છે. એટલે આટલી તમામ સેવાઓ છે એ ગ્રામ પંચાયતે ઉપલબ્ધ થશે. આનું અગાઉ પણ લિસ્ટ આપવામાં આવ્યું હતું કે આવી સેવાઓ છે ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ થશે, પરંતુ હાલ એનો ઓફિશિયલ લેટર કર્યો છે. ઉપરોક્ત સેવાઓ પૂરી પાડવા બદલ પ્રત્યેક સેવા માટે વીસ રૂપિયા વસૂલવામાં આવશે. એમાંથી ગ્રામ કોમ્પ્યુટર સાહસિક એટલે વીસીઈ નિર્ભરતા માટેની સોળ રૂપિયા રકમ છે અને સંબંધિત ગ્રામ પંચાયતને ચાર રૂપિયા રકમ મળશે. આ રીતનું છે. ઉપરોક્ત સેવાઓ ઈ ગ્રામ કેન્દ્રથી નાગરિકોને મેળવવા માટે સુગમતા રહે તે માટે ઈ ગ્રામ વિશ્વ ગ્રામ સોસાયટી દ્વારા નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. ઉપરોક્ત સેવાઓ મેળવવા માટે અરજદાર નાગરિક દ્વારા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રમાં અનુસરવાની કાર્યપ્રણાલી નક્કી કરવાની રહેશે. ઉપરોક્ત સેવાઓ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે તબક્કાવાર ઉપલબ્ધ કરાવવાની રહેશે. એટલે એક સાથે બધી જ સેવાઓ ઉપલબ્ધ થાય આ તો આપણને ખબર છે કે પોસિબલ નથી, તો તબક્કાવાર ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ સેવાઓ સારી રીતે આપી શકાય તે માટે ગ્રામ કોમ્પ્યુટર સાહસિક એટલે વીસીઈને તાલીમ આપવાની રહેશે. ત્યાર પછી ઓફલાઈન મોડથી પ્રમાણપત્ર આપતી પ્રત્યેક કચેરીઓને સૂચના આપવાની રહેશે. એમઆઈએસ રિપોર્ટની ઉપલબ્ધિ કરવાની રહેશે. તો આ રીતનો સેક્શન અધિકારી પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના જે અધિકારી છે એમને આ રીતનો લેટર કર્યો છે. આમાં ઘણી બધી એવી સેવાઓ છે કે જેના માટે આપણે તાલુકામાં વારંવાર ધક્કા ખાવા પડતા હતા અથવા તો કંઈ ને કંઈ કારણોસર અઠવાડિયું અઠવાડિયું આપણે ત્યાં જવાનું થતું હતું. ઘણી બધી સેવાઓ છે, ટોટલ સડસઠથી સિત્તેર જેટલી સેવાઓ છે ગ્રામ પંચાયતે તમને મળી રહેશે. તમે ફ્રી સમયે ગ્રામ પંચાયત જે જે સેવાઓ તબક્કાવાર સ્ટાર્ટ કરશે એ સેવાઓનો તમે લાભ લઈ શકશો. ફક્ત વીસ રૂપિયા નજીવો ચાર્જ રાખ્યો છે, એમાં સોળ રૂપિયા છે વીસીની જે એ પ્રમાણેનું રાખ્યું છે અને ચાર રૂપિયા છે ગ્રામ પંચાયત માટે રાખ્યા છે. તો આ રીતનો વીસ રૂપિયા નજીવો ચાર્જ છે અને આટલી બધી સેવાઓ આપણને ઘરે બેઠા મળી રહેશે. આમ તો ઘરે બેઠા જ કહેવાય, કેમ કે ગ્રામ પંચાયત એ આપણું ગામડાની હોય છે, તો ત્યાંથી જ તમને આ રીતની સેવાઓ મળી રહેશે. આજના વીડિયો બસ આટલું જોવાનું છે. મિત્રો, વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો.